નમસ્કાર. વડોદરા શહેરના જાંબા વિસ્તારમાં આજે વહેલી સવારે ચોરીની ઘટના સામે આવી છે, જેમાં દાગીના, રોકડ રૂપિયાની ચોરી થઈ છે. મકાન માલિક બીજા મકાને રાત્રે સુવા ગયા હતા, તેનો લાભ તસ્કરોએ ઉઠાવ્યો છે. તે દરમિયાન મકાન માલિક બીજા મકાનેથી વહેલી સવારે છોકરાઓને સ્કૂલે જવાનું હોવાથી ઘરે આવ્યા ત્યારે મકાન માલિકને ચોરીની જાણ થઈ હતી. મકાન માલિક પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ આપી છે, ત્યારે ચોરી થયેલી જગ્યાએ પોલીસ દ્વારા તપાસ હાલ ધરવામાં આવી છે.
મારું નામ હિતેશ પટેલ છે. હું જાંબુવા ગામનો વતની છું અને મારું જાંબુવા ગામમાં મકાન છે. એ મકાનમાં મારે લગભગ રાત્રે 3:30-4 વાગે ચોરી થયેલ છે. હું આમ મારે બીજું બી મકાન છે, તો આ ઘરેથી લગભગ 3.5-4 લાખની ચોરી થયેલ છે.
ચોરી થઈ એ વખતે તમે બધા બીજા ઘરમાં સુતા હતા?
હા, બીજા ઘરમાં.
શું શું ચોરાયું છે સામાન?
એમાં મારા વાઈફનું મંગળસૂત્ર છે, 4, 2, 4, 5 વીંટી છે, મારી છોકરીની બુટ્ટી છે અને ચેન છે.
કેશ છે?
અને કેશ 30થી 40 હજાર રૂપિયા જેવું કેશ. સવારે મારા છોકરી અને છોકરાને સ્કૂલે જવાનું હોય, એના લીધે મારા વાઈફ 4 વાગે ઉઠી જાય છે. એ તે પેલા ઘરેથી ઉઠીને આ ઘરે આવ્યા તો દરવાજા બરવાજા બધું તૂટેલું હતું અને એને ત્યાંથી બૂમ પાડી એટલે હું પેલા ઘરેથી દોટ મારીને આવ્યો તો અહીંયા બધું ચોરી થઈ ગયેલી હતી. બધું જ કબાટ બબાટ બધું તોડી કાઢેલું હતું અને જે તે મળ્યું અમને એ લઈને જતા રહ્યા.
સીસીટીવી ફૂટેજ કે
સીસીટીવી ફૂટેજ મળ્યા છે, અમારા બાજુના કાકાના છોકરાના સીસીટીવીમાં આવ્યું છે, પણ એમાં કોઈ ઓળખાતા નથી.